એક હતી સસલી, બહુ બીકણ, તે બહુ જ બીકણ. મેઘ ગાજે ને તોય બીવે. મેઘ ગાજે ને, રૂડન તમે સાંભળ્યો ને? મેઘ ગાજે તોય બીક લાગે. પછી વીજળી ચમકે તોય બીક લાગે. પછી ઝાડ હોય ને, ઝાડ, ઝાડ હલે તોય બીક લાગે. પછી પવન આવે, પવન, તોય બીક લાગે. પાંખ હલે તોય બીક લાગે. ચાંચ હલે તોય બીક લાગે. બીકણ સસલી એટલે બહુ બીકણ સસલી. આમ જોવે તોય બીક લાગે, આમ જોવે તોય બીક લાગે. એટલી બધી એ બીકણ હતી, એને બહુ જ બીક લાગે. એકવાર પવન વાયો, પવન વાયો એટલે ઝાડના જે પાંદડા હતા ને, એ પાંદડા ઉડ્યા. એમાંથી એક પાંદડું જે છે ને, એ ઉડી અને સસલીબાઈની પીઠ ઉપર પડ્યું. ક્યાં પડ્યું? પીઠ. પીઠ એટલે શું? વાહો. પીઠ એટલે શું કહેવાય? વાહો. એક પાંદડું એના વાહામાં પડ્યું, એના વાહા ઉપર પડ્યું એટલે સસલીબેન તો બી ગયા અને જાય ભાગ્યા, જાય ભાગ્યા. એ તો દોડ્યા. એ કે, ભાગો રે ભાઈ ભાગો, દટણ આવ્યું, પટણ આવ્યું, ઉપરથી આભ પડ્યું, મારી પીઠ ભાંગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. સસલીબેન તો જાય ભાગ્યા. એ તો પગ લઈને ભાગ્યા, કાન લઈને ભાગ્યા, બરોબર? અને મળ્યા દોડવા, એની પૂંછડી લઈને ભાગ્યા. દોડતા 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 આગળ ગયા એટલે કોણ મળ્યું એને? કૂતરાભાઈ. એટલે કૂતરાએ પૂછ્યું ઈ કે, સસલીબાઈ, કેમ ભાગો છો? ઈ કે, ક્યાં ચાલ્યા તમે? ઈ કે એમ. એટલે સસલીબાઈ કેવા હતા? બીકણ. સસલીબાઈએ કહ્યું, ભાગો રે ભાઈ ભાગો, અટણ આવ્યું, દટણ આવ્યું, ઉપરથી આભ પડ્યું, મારી પીઠ ભાંગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. એટલે કૂતરાભાઈ પણ બી ગયા અને સસલીબાઈ આગળ અને પાછળ કૂતરાભાઈ, એ તો બંને મળ્યા દોડવા. દોડતા દોડતા આગળ ગયા તો કોણ મળ્યું એને? શિયાળભાઈ. કોણ મળ્યું? શિયાળભાઈ. એટલે શિયાળભાઈએ પૂછ્યું, સસલીબાઈ, ક્યાં ચાલ્યા? ઈ કે, કેમ ભાગો છો? ઈ કે. એટલે સસલીબાઈએ કહ્યું, અટણ આવ્યું, દટણ આવ્યું, પટણ આવ્યું, ઉપરથી આભ પડ્યું, મારી પીઠ ભાંગી નાખી, દોડો રે ભાઈ દોડો. એટલે સસલીબાઈ દોડ્યા, એની પાછળ કૂતરાભાઈ ને એની પાછળ કોણ? શિયાળભાઈ. એ તો મળ્યા દોડવા, મળ્યા દોડવા. પછી રસ્તે દોડતા દોડતા જતા હતા, એટલે આગળ એને કોણ ભેગું થયું? રસ્તામાં એને ગદ્દાનો ભેટો થયો, બરોબર? એટલે ગદ્દાએ પૂછ્યું, કાં સસલીબાઈ, ક્યાં ચાલ્યા? ઈ કે. એટલે સસલીબાઈએ કહ્યું, ભાગો રે ભાઈ ભાગો, દટ્ટણ આવ્યું, પટ્ટણ આવ્યું, ઉપરથી આભ પડ્યું, મારી પીઠ ભાંગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. એટલે એ તે ભાગ્યા સસલીબાઈની સાથે. આગળ સસલીબાઈ, પાછળ કૂતરાભાઈ, એની પાછળ શિયાળભાઈ, એની પાછળ ગદ્દાભાઈ. એ તો જાય બધા ભાગ્યા. તો એ દોડતા હતા ત્રણેય જણા, એટલે એને કોણ મળ્યું રસ્તામાં? ઘોડો મળ્યો. એટલે ઘોડાભાઈએ પૂછ્યું કે સસલીબાઈ, સસલીબાઈ, ક્યાં ચાલ્યા? ઈ કે એમ. એટલે સસલીબાઈએ કહ્યું કે ભાગો રે ભાઈ ભાગો, અટણ આવ્યું પટણ આવ્યું, ઉપરથી આભ પડ્યું, મારી પીઠ ભાંગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. એટલે ઘોડાભાઈએ ભાગ્યા, એ મળ્યા દોડવા. આગળ સસલીબાઈ, પછી પાછળ કોણ? કૂતરાભાઈ, પછી એની પાછળ શિયાળભાઈ, એની પાછળ ગધાભાઈ અને એની પાછળ ઘોડો. એ તો બધા મળ્યા દોડવા. પછી સસલીબાઈ, કૂતરો, ઘોડો, શિયાળ એ બધા દોડતા દોડતા ક્યાં ગયા? આગળ ગયા. એની પાછળ ઊંટ ને લાંબી ડોકે જોતું શિયાળ ને પછી બધા જે પ્રાણીઓ હતા એ બધા સસલીબાઈની પાછળ દોડવા લાગ્યા.